ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો આજે આપણે Jio Financial એટલે કે Jio Fin સર્વિસ, એનું આપણે Technical Analysis એટલે કે પ્રાઇસ એક્શન જોવાના છીએ. તો આપણે જીઓ ફાઇનાન્સની વાત કરીએ તો અત્યારે 352.80, એટલે કે જે 25 તારીખે ક્લોઝિંગમાં ત્યાં સેટલ થયેલો છે. તો આપણે આ સ્ટોકની વાત કરીએ, સ્ટોક જ્યારે અહીંયા, એટલે કે જ્યારે લિસ્ટ થયો ત્યાંથી અહીંયા 258, 263, ત્યાં એક બ્રેકઆઉટ આપણને જોવા મળ્યું હતું. અહીંયાની વાત કરીએ, ત્યાંથી એક બ્રેકઆઉટ જોવા મળ્યું હતું, ત્યાંથી અપસાઇડ મોમેન્ટમમાં જ છે. પહેલાં તો વીકલી ટાઈમ ફ્રેમની વાત કરીએ તો વીકલી ટાઈમ ફ્રેમમાં હજુ બી સ્ટોક હાયર હાઈ જ બનાવે છે. તમે જોઈ શકો છો કે જે પ્રીવિયસ લો, એટલે કે આ 307, 306, એટલે આ કેન્ડલનો સારો એવો સપોર્ટ અહીંયા લીધો છે. ફરીથી કન્સોલિડેશન થયું અને ફરીથી ઉપરની સાઈડ મૂવ કરી રહ્યો છે. હવે ડેલી ટાઈમ ફ્રેમની આપણે વાત કરીએ તો તમે જોઈ શકો છો કે અહીંયાથી એક ટ્રેન્ડ લાઈન જતી હતી, અહીંયા એક ટ્રેન્ડ લાઈન જતી હતી જે વારંવાર રિજેક્શન આવી રહ્યું હતું ત્યાંથી, એટલે કે અહીંયા રિજેક્શન આવ્યું, અહીંયા રિજેક્શન અને અહીંયા રિજેક્શન. પછી વોલ્યુમ સાથે અહીંયા તમે જોઈ શકો છો, વોલ્યુમ સાથે એનું બ્રેકઆઉટ આવ્યું, ફરીથી એનું અહીંયા એક રિટ્રેસ થયું અને ફરીથી એક કન્સોલિડેશન ઝોનમાં, એટલે કે આ રીતે એક ટ્રાયંગલ પેટર્ન અથવા તો ફ્લેગ એન્ડ પોલ પેટર્ન બી કહી શકાય, એ પેટર્નમાં અહીંયા ટ્રેડ કરી રહ્યો છે. હવે બીજી રીતે જોવા જઈએ તો અહીંયા એક ટ્રેન્ડ લાઇનનું બ્રેકઆઉટ આવ્યું છે, પ્લસ અહીંયા એક રેઝિસ્ટન્સની આપણે વાત કરીએ ડેલી ટાઈમ ફ્રેમમાં તો 356, 357 આસપાસ અહીંયા વારંવાર રિજેક્ટ થઈ રહ્યો છે આ લેવલથી. એટલે કે તમે જોઈ શકો છો કે અહીંયા સેમ લેવલ અને એક સારો એવો કન્સોલિડેશન ઝોનમાં ટ્રેડ કરી રહ્યો છે. અને આપણે બીજી વાત કરીએ તો અહીંયા નાની એવી કપ એન્ડ હેન્ડલ પેટર્નનું બી ફોર્મેશન થઈ રહ્યું છે. તો અહીંયા કપ એન્ડ હેન્ડલ પેટર્નનું બી થોડું ફોર્મેશન થઈ રહ્યું છે. તો હવે આપણે ટ્રેડની એન્ટ્રીની વાત કરીએ તો જ્યારે બી ટ્રેડ અહીંયા 357, 58 ઉપર ક્લોઝ આપે તો એક 338ના સ્ટોપલોસ સાથે આપણે બાય કરી શકીએ છીએ સ્ટોકની. અને જે આપણો પહેલો ટાર્ગેટ રહેશે એ 368, એટલે કે લાસ્ટ સ્વિંગની વાત કરીએ આપણે તો 368, અને જે બીજા સ્વિંગની વાત કરીએ તો એ ડાયરેક્ટ 390, એટલે કે ઓલ ટાઈમ હાઈ, એટલે કે સ્ટોક આવનારા થોડા દિવસોમાં સારું એવું પ્રદર્શન કરી શકે છે. કંપનીની ફંડામેન્ટલ જોઈએ તો કંપનીના ફંડામેન્ટલ સારા જ છે. બાકી રિલાયન્સનું નામ છે જીઓનું, એટલે કે કંપનીમાં ઇન્વેસ્ટ કરવું સારું એવું આપણા માટે હિતાવહ છે. તો જો આવા એનાલિસિસ તમને ગમતા હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આ ચેનલ આગળ વધી શકે.
તો ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ ખાસ કરવું, એટલે કે તમને આવા નવા નવા સ્ટોક તમને રોજ મળતા રહે. કાલે આપણે વેદાંતાની વાત કરી હતી. એટલે કે અહીંયા જે બ્રેકઆઉટ લેવલ થયું, અહીંયા આપણે ઇન્ટ્રાડેની જ વાત કરીએ કાલે, તો અહીંયા એક સારી એવી કેન્ડલ બની ચૂકી છે. અહીંયાથી જે બ્રેકઆઉટ આવી 473 આસપાસનું, ત્યાંથી એને જે 486નો હાઈ માર્યો. હજુ બી એક બ્રેકઆઉટ કેન્ડલ આવી છે, જે આના ઉપર સસ્ટેન કરી નવો હાઈ તરફ જઈ શકે છે. તો thank you મિત્રો, ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.